હા હેલો દોસ્તો, તમારું સ્વાગત છે ફેર આપણા નવા vlogમાં. તો પણ મજામાં છે અને હું પણ મજામાં છું. તો આજના vlogમાં આપણે ફુવારાના લેટર તોડવાના છે. રેડી, આપણે બે લાઈનના તોડે છે ને આગળ આપણે મેથીનો પાળો ભેગો કરી નાખ્યો છે. રેડી, આ બધે બધા લેટર આપણે લેવાના છે. તો તમને થોડી વાર પછી આપણે તમને મળીએ. ઓકે, તો દોસ્તો હવે વરિયાળી સાઈડ આવ્યા હતા લેટર લઈને. એક સાઈડ પહેલી સાઈડ લઈને જવાનું, એક વગર ને સરસાણ પણ મધમાખીઓ થોડા રસ પીવા આવે છે. ઓકે, હું જો કેમેરો પાસે નહીં જાઉં તેમ ઉડી જાય છે, તોય પણ આજે સારો શોટ આવ્યો છે. ઓકે, અને બીજી વાર શોટ લેવાનો ટ્રાય કરું છું પણ તે ઉડવા માંડે છે. ઓકે, તો થોડા ઘણા 4 કે 5 જેવા લેટર હજી સુધી હવે લેવરાના છે. રેડી, અમુક વરિયાળીનો દોણો પાકી ગયો છે અને અમુક હજી નથી પાક્યો તેમ છે. એની ઉપરથી થોડો ઘણું તમને બતાવું છું અને લેટર લેવાના હદ આવવાનું છે ખરેખર આપણે. હજી સુધી આટલા પટામાં લેવરાના છે ને આગળ હજી ખેતરો છે તે બાકી છે. તો દોસ્તો પાછો વારો આવી ગયો છે આપણો લેટર લઈ લેવાનો. લેટર તોડવું ખૂબ જ અઘરું હોય છે યાર, એક હાથે તો ઓરે. રેડી, આટલી મુકાઈ ગયું છે આપણું. અને આ રહ્યા ફુવારા. હવે તો હવે લગભગ 4 કે 5 જેટલા બાકી છે, 3 કે 4 તે પણ લઈ લઈએ. લગભગ થોડી વારમાં લેવરાય છે, અડધા કલાક સુધી. તો દોસ્તો હવે આપણે આવી ગયા હતા નહેરે અને હું વોઇસ ઓવર કરું છું કે આ કંઈક નહેરનો નજારો. તો નહેરે આપણે આવ્યા હતા મોટર સમી કરવા માટે. તો તમે થોડો નજારો જોઈ લો કે થોડું ઘણું શૂટ કર્યું, વધારે શૂટ મેં નથી કર્યું. ઓકે, તો હવે કેનાલેથી ઘરે આવી ગયા હતા. કેનાલ એટલા માટે ગયા હતા કારણ કે આપણે મોટરમાં કચરો ફસાઈ ગયો હતો અને આ સાઈડ પહેલાં કેરીઓ નથી, તે કેરીઓ આવવા માંડી છે અને અમુક કેરીઓ મોટી પણ થવા લાગી છે ધીમે ધીમે. પણ પંતા તમે જોઈ શકો છો આ સાઈડની પણ ધીમે ધીમે કેરીઓ મોટી થાય છે. ઓકે, જે મોટી નથી તે મોટી થાય છે અને ઉપરની સાઈડ પંતાની સાઈઝ પણ વધી રહી છે ને આ સાઈડની પણ કેરીઓ મોટી થઈ છે. પહેલી સાઈડ મેં તમને બતાવી નથી.
રેડી? ને આપણા vlog તમને કેવા લાગે છે તે કીધું. પહેલી વાત એ, બીજી વાત મેં તમને કેવી હતી, પહેલી વાત કેવી, ઓકે, પહેલી સમજો, બીજી સમજો. વાત એ કેવી છે કે મારે પહેલી મેં તમને કીધું હતું કે મેં યુટ્યુબમાં ચેનલ બનાવી છે, જેનું નામ છે પીસી ગેમર. પણ પીસી ગેમરવાળી મારે એક મેં મોબાઈલ અથવા જે તમે સમજો એ એક્સચેન્જ કર્યું, તેના બદલામાં મારે થયું તે કે તે આઈડી જતી રહી, હું જીમેલ આઈડી લાવવાનું ભૂલી ગયો. તો હવે મેં એક નવી યુટ્યુબ ચેનલ બનાવી છે, તેનું નામ છે Piyush Patel ગેમિંગ. રેડી? તેને આપણે સપોર્ટ કરજો. ઓકે, કાલે મેં બનાવી છે, એક બે વિડીયો અપલોડ કર્યા છે મેં. ઓકે, નહીં કર્યા હું કરી દઈશ અને તેમાં પણ તમે સપોર્ટ કરજો જલ્દી. ઓકે, હું લિંક નાખી દઈશ આપણે પોસ્ટ અપલોડ કરીને. ઇન્સ્ટામાં પણ હું સ્ટોરી ચડાવીશ. ઓકે, ઇન્સ્ટામાં આપણે છે પીસી ગેમર તો તે તમે સબસ્ક્રાઈબ ન કરી સબસ્ક્રાઈબ કરી દીજો. તો ચેનલ ઉપર નવા ચેનલને સબસ્ક્રાઈબ ને વિડીયો લાઈક કરજો. તમને મળશે આપણા નવા વ્લોગમાં. Bye bye.